સિંહજી, દંડક શ્રી સેજલબેન પરમાર, આપ બધાનું ખૂબ બધી તાળીઓના ગડગડાટથી સ્વાગત અભિવાદન કરીએ છીએ. નમસ્કાર, welcome, સુસ્વાગતમ, good morning all of you. આજે 2જી ઓગસ્ટ એટલે ગુજરાતના પાટનગર ગાંધીનગર શહેરનો સ્થાપના દિવસ, સાથે સાથે શહેરી વિકાસના 20 વર્ષની ભવ્ય ઉજવણીનું આયોજન 2025માં રાજ્ય સરકારે કર્યું છે. 20 વર્ષ પહેલા શરૂ થયો ગુજરાતના શહેરોનો વિકાસ મંત્ર સાથે જોડવાનો મહાયજ્ઞ અને તેના પરિણામે વિકાસ બન્યો છે એક વિચાર, વિકાસ બન્યું છે એક વિરાસત અને વિકાસ બન્યો છે દ્રઢ સંકલ્પ. ગાંધીનગર એક એવું મહાનગર છે જ્યાંથી વિકાસનો રાજમાર્ગ ગુજરાતના ગામડાઓ સુધી પહોંચે છે. ભારતમાં સૌથી ઝડપી વિકસિત થનાર શહેરોમાં ગાંધીનગર શહેર ખૂબ આગળ વધી રહ્યું છે, ત્યારે તેને best infrastructure, smart connectivity, metro connectivity સાથે જ પ્રજાજનો માટેની ઉત્તમ સગવડો આપણા ગાંધીનગર મહાનગરને મળી છે. ત્યારે તેના મૂળમાં જઈએ તો તત્કાલીન મુખ્યમંત્રી અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિ અને ડેવલપમેન્ટની પોલિસી જોવા મળે છે. આવો આજના કાર્યક્રમની વિધિવત રીતે શરૂઆત કરવા હું વિનંતી કરું છું મહાનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ આપના સ્વાગત સંબોધન માટે. ખૂબ બધી તાળીઓથી એમને આવકારો આપીએ.
ભારત માતા કી, ભારત માતા કી. ગાંધીનગર સ્થાપના દિવસ તેમજ શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના કાર્યક્રમ અત્રે ઉપસ્થિત ગુજરાતના યશસ્વી અને લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, પ્રભારી શ્રી, પદાધિકારીશ્રીઓ, નગરસેવકશ્રીઓ, પૂર્વ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, વિવિધ સંસ્થાના આગેવાનશ્રીઓ, પત્રકાર મિત્રો, મંચસ્થ સર્વે મહાનુભાવો અને મારા સૌ વાલા નગરજનોને ગાંધીનગરના સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આજે આપણા સૌના અત્યંત હર્ષ અને ગૌરવનો દિવસ છે. આજે આપણે આપણા પ્રાણ પ્યારા શહેર ગાંધીનગરનો સ્થાપના દિવસ ઉજવી રહ્યા છીએ. આ સુવર્ણ અવસર ત્યારે વધુ વિશેષ બની જાય છે જ્યારે રાજ્ય સરકારે વર્ષ 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કર્યું છે અને તેની ગૌરવપૂર્ણ ઉજવણી કરી રહ્યા છીએ. આજના આ ઐતિહાસિક દિવસે આપણી વચ્ચે ગુજરાતના વિકાસના સારથી માનનીય મુખ્યમંત્રી શ્રીની ઉપસ્થિતિ આપણા સૌ માટે પ્રેરણાદાયક છે. હું સમગ્ર ગાંધીનગર મહાનગરપાલિકા અને શહેરના નાગરિકો વતી તેમનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું દ્રષ્ટિવંત નેતૃત્વ અને આપણા લોકલાડીલા સાંસદ અને દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સતત માર્ગદર્શન મળી રહ્યું છે. વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા અને ગાંધીનગરને દેશના સર્વશ્રેષ્ઠ મતક્ષેત્ર તરીકે પ્રસ્થાપિત કરવા આપણે સૌ કટિબદ્ધ છીએ. આજે જ્યારે આપણે શહેરી વિકાસની વાત કરી રહ્યા છીએ, ત્યારે ગાંધીનગરની વિકાસ યાત્રા પર એક નજર કરવી ખૂબ જ પ્રેરણાદાયી છે. વર્ષ 2010માં જ્યારે મહાનગરપાલિકાની રચના થઈ ત્યારે આપણું બજેટ માત્ર 7.47 કરોડ રૂપિયા હતું. આજે 2025-26માં એ ગર્વ સાથે કહેવા માંગુ છું કે આપણું બજેટ 1718 કરોડ રૂપિયાને આંબી ગયું છે. આ અભૂતપૂર્વ વધારો એ ગાંધીનગરની વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા અને વણથંભી ગતિનો જીવંત પુરાવો છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના વડપણ હેઠળ ગાંધીનગર વાસીઓની સુખાકારી, ઇઝ ઓફ લિવિંગમાં વધારો થયો છે. ગાંધીનગરે સ્વચ્છતામાં પણ દેશભરમાં નવી ઓળખ ઊભી કરી છે. આજે ગાંધીનગર માત્ર એક વહીવટી પાટનગર નથી રહ્યું, પરંતુ ગિફ્ટ સિટી, મહાત્મા મંદિર અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓને કારણે એક ગ્લોબલ હબ તરીકે ઉભરી રહ્યું છે. આ વિકાસ યાત્રાના મૂળમાં છે સર્વાંગી વિકાસનો મંત્ર. નેટ ઝીરો કાર્બન શહેરના લક્ષ્યાંક સાથે અમે 50 ઈ બસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તળાવોનું નવીનીકરણ કર્યું છે અને શહેરમાં ઓપન જીમ તથા બગીચાઓનું નિર્માણ કર્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને ચરિતાર્થ કરવા દરેક વોર્ડમાં યોગ સ્ટુડિયોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. યુવાનોના જ્ઞાનવર્ધન માટે વોર્ડ દીઠ લાઇબ્રેરીઓનું નિર્માણ હોય કે રમતગમતને પ્રોત્સાહન આપવા માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન, દરેક પગલું જનભાગીદારીથી જ સફળ બન્યું છે. આ વિકાસ યાત્રાને સફળ બનાવવામાં સહભાગી તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. ચાલો આપણે સૌ સાથે મળીને આપણા ગાંધીનગરને ઉત્તમથી સર્વોત્તમ તરફ લઈ જઈએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર શ્રીમતી મીરાબેન પટેલ, ઓનરેબલ મેયર, ગાંધીનગર મહાનગર. વિકાસની જ્યોતિ સમગ્ર ભારતને જળાહળા કરી રહી છે અને હવે તો આ જ્યોતિ મશાલ બનીને ગાંધીનગરની નવી ઓળખ બની રહી છે. ત્યારે આજના સોનેરી અવસરને ખુલ્લો મૂકવા હું માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંચાસીન મહાનુભાવને વિનંતી કરીશ કે આપ સૌ આગળ પધારશો અને વિકાસના પ્રકાશ પુંજ સમા આ દીપકને આપ પ્રગટાવશો. ખૂબ બધી તાળીઓ આપણે બધા વ્યક્ત કરીએ છીએ.
આતિથ્ય સત્કાર આપણે હૃદયસ્થ કરેલા સંસ્કાર છે. ગુજરાતની અને ભારતની પરંપરા મુજબ ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરનું વિધિવત રીતે સ્વાગત કરવા અમે બધા ખૂબ ઉત્સુક છીએ. સર્વપ્રથમ વિનંતી કરું છું ગાંધીનગર મહાનગરના કમિશનર અને સાથે સંપૂર્ણ પદાધિકારીશ્રીઓ જીએમસીના, આપ જોઈન્ટલી માનનીય મુખ્યમંત્રીશ્રીને એક મેમેન્ટો અર્પણ કરશો. ખૂબ બધી તાળીઓ. આવો એક મેમેન્ટો ગાંધીનગરની આ સ્મૃતિ સ્વરૂપે અર્પણ કરીએ છીએ. આપણે બધા ખૂબ તાળીઓથી આ સ્વાગતને બિરદાવીએ. માનનીય મુખ્યમંત્રી શ્રીને સ્વાગત mayor Shri, deputy mayor Shri, commissioner Shri, દંડક શ્રી, ચેરમેન શ્રીઓએ કર્યું. અને હવે ગાંધીનગર શહેર સંગઠન, જેમાં પ્રમુખ શ્રી આશીષભાઈ, મહામંત્રી શ્રીઓ અને પ્રભારી શ્રી નૌકાબેન, આપને વિનંતી કરું છું માનનીય મુખ્યમંત્રી શ્રીનું આપ મેમેન્ટો અર્પણ કરીને ખૂબ બધી તાળીઓ આપણે વ્યક્ત કરીએ છીએ. શહેર સંગઠન સ્વાગત કરી રહ્યું છે. ધન્યવાદ. માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. અમારું સૌનું આપે સ્વાગત સ્વીકાર્યું છે. ખૂબ સુંદર આ સ્મૃતિ સ્વરૂપે મેમેન્ટો માનનીય મુખ્યમંત્રીશ્રીને ગાંધીનગર શહેરની ટીમે આપ્યું છે. ધન્યવાદ. અને હવે હું ગાંધીનગર મહાનગરના ઓનરેબલ કમિશનર શ્રી જે.એન. વાઘેલા સર, આપને વિનંતી કરું છું આપ દ્વારા એક મેમેન્ટો ઓનરેબલ મેયર શ્રીમતી મીરાબેન પટેલને અર્પણ કરશો. ખૂબ બધી તાળીઓ એમના માટે થઈ જાય. ધન્યવાદ. અને સ્વાગત સમિતિને વિનંતી કરીશ કે મંચ પર ઉપસ્થિત સૌ મહાનુભાવો, જેમાં deputy mayor Natwarji, chairman Shri standing committee અને બંને ધારાસભ્ય મહોદય, સાથે જ મંચાસીન મહાનુભાવોની જગ્યા ઉપર જઈને એક ફૂલછડી અર્પણ કરીને આપ સ્વાગત કરશો. ખૂબ બધી તાળીઓ તમામ મંચાસીન મહાનુભાવો માટે થઈ જાય. હમણાં જ ગાંધીનગર શહેરને સમગ્ર ગુજરાતનું ગૌરવ આપણને બધાને મળ્યું છે, કારણ કે 3 લાખથી 10 લાખની પોપ્યુલેશન કેટેગરીઝમાં ભારત સરકારે સ્વચ્છતા માટે ગાંધીનગર શહેરને એક એવોર્ડ આપ્યો છે. બધાએ ગાંધીનગરની પીઠ થપથપાવી છે, કારણ કે સ્વચ્છતા માટે ગાંધીનગરે ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ખરેખર સન્માનના અધિકારી તો આ સ્વચ્છતાના યોદ્ધાઓ છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપ આગળ પધારીને, આ સફાઈના કર્મચારીઓ નથી પરંતુ કર્મયોગી છે, સ્વચ્છતાના યોદ્ધાઓ છે, આપ શ્રીના વરદ હસ્તે એમને સન્માનિત કરશો. એના કારણે જ ગાંધીનગર સ્વચ્છ બન્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપ યોદ્ધાઓને સન્માનિત કરશો. સર્વપ્રથમ શ્રીમતી ભારતીબેન મહેશભાઈ મકવાણા મંચ ઉપર આવવા માટે વિનંતી કરું છું. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે એમને સન્માનિત આપણે બધા કરવા જઈ રહ્યા છીએ. ભારતીબેન આવ્યા છે, ખૂબ બધી તાળીઓ થઈ જાય.
આ સ્વચ્છતાના કર્મચારી નથી પરંતુ કર્મયોગી છે અને ગાંધીનગરનો ખૂણે ખૂણો સ્વચ્છ બન્યો છે, તો એમના આ સન્માનના અધિકારી બને છે વસંતબેન મનસુખભાઈ વાઘેલા, શ્રી રાહુલભાઈ વરવાભાઈ વાલ્મીકી. આપને વિનંતી કરું છું, મંચ ઉપર આવશો. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આપ મેમેન્ટોને આપ સ્વીકારશો. વસંતબેન મનસુખભાઈ વાઘેલા આવ્યા છે, ધન્યવાદ. શ્રી રાહુલભાઈ વરવાભાઈ વાલ્મીકી, એમને વિનંતી. અને હવે વર્ષો પહેલા ગાંધીનગરની સ્થાપનાથી લઈને મહાનગરના નિર્માણ સુધી જે લોકોએ ગાંધીનગરના પાયામાં પરસેવાથી સિંચન કર્યું છે તે સૌ કોઈને આજે ગાંધીનગરના સ્થાપના દિને યાદ કરીએ છીએ. એ જ્યોત પ્રગટાવેલ છે, તે જ્યોત આજે ઓલિમ્પિકની મશાલ બનીને ગાંધીનગર મહાનગરે સ્વીકારી લીધી છે અને ગાંધીનગર મહાનગર પણ એ મશાલને ખૂબ જડાહડા રહે તે માટે કટિબદ્ધ આખી ટીમ સાથે મેયરશ્રીને સંપૂર્ણ પૂર્વ અધિકારીશ્રીઓએ પણ સુસજ્જ બન્યા છે. ત્યારે આવો એ તમામ એનજીઓઝ જનમાનસને સન્માનિત કરવા માટે, એથી ઉપરાંત એ બધાએ પોતાની લાગણી એવી વ્યક્ત કરી છે કે અમે આજે સ્થાપના દિવસ છીએ, માનનીય મુખ્યમંત્રીશ્રીનું પણ અમે સન્માન અભિવાદન કરવા ઈચ્છી રહ્યા છીએ. ત્યારે જ્યોતિ મહિલા મંડળ, તેના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન બુચ, પ્રમુખશ્રી, આપને વિનંતી છે. આ મહિલા મંડળની સ્થાપના 1970માં થઈ. માનનીય મુખ્યમંત્રીશ્રી, અમારું અભિવાદન સ્વીકારશો. ખૂબ બધી તાળીઓ. આ સંસ્થા માનનીય મુખ્યમંત્રીશ્રીને અભિવાદન કરવા આવ્યા છે, એક શોલ અર્પણ કરે છે. જોરદાર તાળીઓ થઈ જાય. આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ 2 ઓગસ્ટ, માનનીય મુખ્યમંત્રી શ્રી આપણા અવસરે પધાર્યા છે, ત્યારે એનજીઓઝ જેમને પાયામાં કામ કર્યું છે, પરસેવો નાખ્યો છે, એ બધા આજે આવ્યા છે. ત્યારે ગાંધીનગર શહેર વસાહત મહાસંઘ, જેની સ્થાપના 1992માં થઈ, તેના પ્રતિનિધિ કેસરીસિંહ બિહોલા પ્રમુખશ્રી, એ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કરવા માટે આવ્યા છે. આ સંસ્થા ગાંધીનગરની સ્થાપનાથી આજ દિન સુધી કાર્યરત છે. એમણે ખૂબ જહેમત અને મહેનત કરેલી છે. ત્યારે એમના પ્રતિનિધિ શ્રીમાન કેસરીજી બિહોલા આવ્યા છે, માનનીય મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કરે છે. યુવા દિશા કેન્દ્ર, જેના પ્રતિનિધિ સંજીવ મહેતા પ્રમુખ તરીકે કાર્યરત છે, જેની સ્થાપના 1981માં થઈ, એ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને એક શોલ અર્પણ કરવા જઈ રહ્યા છે. ધન્યવાદ, ખૂબ ધન્યવાદ. આવો તાળીઓના ગડગડાટથી આ અવસરને આપણે વધાવીએ અને સાથે જ મંચાસીન મહાનુભાવો પોતાની જગ્યા લેશે.
20 વર્ષ પહેલા અર્બન ડેવલપમેન્ટ પોલિસી ગુજરાતના વિકાસમાં ચાર ચાંદ લગાવી દીધા. વિકાસ આજે જન સામાન્યનો વિચાર બન્યો, વિકાસ આજે જનમાનસનો અધિકાર બન્યો અને એ અધિકારના સ્વપ્ન દ્રષ્ટા આપણા સૌના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબ બન્યા અને એમના જ નકશે કદમ પર ચાલીને ગાંધીનગર મહાનગર આજે આટલું વિકસિત બન્યું છે. ત્યારે આજના અવસરે પ્રસન્નતા વ્યક્ત કરવા માટે ધારાસભ્ય મહોદયા, ઉત્તર વિધાનસભા શ્રીમતી રીટાબેન પટેલ, આપને વિનંતી કરું છું, આજના અવસરે પ્રસન્નતા વ્યક્ત કરશો.
ભારત માતા કી. આજના ગાંધીનગરના 61માં સ્થાપના દિવસે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગાંધીનગર મહાનગરના મેયર શ્રીમતી મીરાબેન, ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આશીષભાઈ તેમજ સ્ટેજ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો, ગાંધીનગરની અલગ અલગ સંસ્થામાંથી આવેલા સર્વ આગેવાનો, કોર્પોરેટરશ્રીઓ, સર્વ આગેવાનો, પત્રકાર, મીડિયા, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગાંધીનગરનો 61મો જન્મદિવસ. આ ગાંધીનગરે 60 વર્ષ પૂર્ણ કર્યા છે. એટલે કોઈ પણ શહેર જ્યારે 60 વર્ષ પૂર્ણ કરે એટલે એના બાલ્ય અવસ્થા કહેવાય. બાલ્ય અવસ્થાની અંદર આ ગાંધીનગરે એટલો પૂર ઝડપે વિકાસ કર્યો છે કે જેની ગાથા હમણાં મેયરશ્રીએ પણ ગાઈને તમે સ્ક્રીન ઉપર કોર્પોરેટરશ્રીઓએ પણ જે જે વિકાસ કર્યો છે, આની પાછળ જેટલા પણ પદાધિકારીઓએ જે જે પોતાની શક્તિ પ્રમાણે કાર્ય કર્યું છે એની એક ટૂંકી ફિલ્મ આપણે સૌએ નિહાળી છે. આ ગાંધીનગર એ મારી કર્મભૂમિ છે અને આ કર્મભૂમિ વિશે બે વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત થઈ છું. આજે આ ગાંધીનગરને 60 વર્ષ પૂર્ણ થયા છે. સાબરમતીના કિનારે પરમ પૂજ્ય ગાંધી બાપુના નામથી પ્રસ્થાપિત થયેલું આ ગાંધીનગર, જે પહેલા એક ગ્રીન સિટી તરીકે ઓળખતું હતું, ત્યારબાદ રાજનગરને આજે આ ગ્લોબલ નગર તરીકે આ ગાંધીનગર વિકાસ થઈ રહ્યું છે. 60 વર્ષ એટલે કંઈ ના કહેવાય કે બાલ્યાવસ્થાની અંદર આજે આ ગાંધીનગરની ગિફ્ટ સિટી, મહાત્મા મંદિર, રેલવે, એની મેટ્રો આજે એક આગવી ઓળખ બની ગઈ છે. આ ગાંધીનગરે કૂદકે ને ભૂસકે વિકાસ કર્યો છે. એક સમય એવો હતો કે આ ગાંધીનગરમાં કોઈ રહેવા તૈયાર નહોતું, ત્યારે સરકાર 90 મીટરથી 300 મીટરના પ્લોટ આપીને ગવર્મેન્ટ કર્મચારીઓ અહીંયા વસે એના માટે, આ ગાંધીનગરનો વિકાસ થાય એના માટે અહીંયા વસવાટ કરવા માટે એવી યોજનાઓ કરવામાં આવતી હતી. એક સમય એવો હતો કે આ ગાંધીનગરમાં કોઈ રહેવા તૈયાર નહોતું. આજે એક સમય એવો છે કે આ ગાંધીનગરને કોઈ છોડવા તૈયાર નથી. આ ગાંધીનગરનો વિકાસ ત્યારે શક્ય બને કે જ્યારે ત્યાં બેઠેલી સરકારની વિચારધારા હોય. આજે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ગાંધીનગરના આ પાટનગર જે 1960 મુંબઈમાંથી 1 મે 1960એ જુદું પડ્યું અને અમદાવાદને પહેલું પાટનગર બનાવવામાં આવ્યું. ત્યારબાદ આ ગાંધીનગરને જ્યારે પાટનગર બનાવવામાં આવ્યું ત્યારથી આજ સુધી ગાંધીનગરની વાત કરીએ તો સાબરમતીના નદી કિનારે વિકસેલું આ ગાંધીનગર કોઈ એનો ઇતિહાસ નથી, આને વિકસાવવામાં આવ્યું છે. વિકસવું અને વિકસાવવું એમાં ખૂબ મોટો તફાવત છે. આ ગાંધીનગરને વિકસાવવામાં આવેલું છે. ભલે આને આજનો ગાંધીનગરનો કોઈ ઇતિહાસ નહોતો, પણ આ ગાંધીનગરે પોતાનો ઇતિહાસ એક બનાવ્યો છે. એની અંદર જો થોડીક ઝલક બતાવું તો તૃપ્તિનો આઈસ્ક્રીમ હોય, મયુરના ગોટા હોય, ધનલક્ષ્મીના ખમણ હોય ને ગ5ની ખાણીપીણી હોય, કેટલાય તો આપણા એટલી બધી કેટલી યાદો છે ગાંધીનગરની કે એને પોતાનો એક ઇતિહાસ બનાવ્યો છે. પહેલાનો સમય હતો કે ગાંધીનગરમાં ખરીદી કરવી હોય તો મીના બજાર જે જાણીતું હતું, અને જ્યારે ગાંધીનગરની સ્થાપનાની વાત કરીને ગાંધીનગરના ઇતિહાસની વાત કરીએ તો ગાંધીનગરનો એક એક પલ ખૂબ સરસ રીતે વિકસાવવામાં આવ્યો છે. આ ગાંધીનગરની સૌથી ખાસિયત વાત કહીએ કે કોઈ પણ નગર, ભગવાનને પ્રાર્થના કરીએ કે આ નગર ઉપર ક્યારેય આફત ના આવે, પણ જો આ ગાંધીનગરમાં કોઈ આફત આવે ને આ ગાંધીનગર નષ્ટ થાય તો એની અંદર જીવતું ને ધબકતું રહેશે તો મહાત્મા મંદિર. આ મહાત્મા મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારે એની માટીની અંદર, એના મૂળની અંદર ગુજરાત ભારત વર્ષના અલગ અલગ રાજ્યોની માટી અને જળ લાવીને પૂજન કરીને આ મહાત્મા મંદિર બનાવવામાં આવ્યું હતું, જે આપણી એક આગવી ઓળખ છે, આ ગાંધીનગરની એક આગવી ઓળખ છે. ત્યારે આજના દિવસના મનોરંજનની વાત કરીએ તો 16નું શાલીમાર થિયેટર હોય કે 21નું થિયેટર હોય, આજે આપણી આ ઇતિહાસ ગાંધીનગરનો નાનો નાનો ડગલે ડગલે આપણે ભરતો આ ગાંધીનગર આજે કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે. આજે એક ગ્રીન સિટીમાંથી રાજનગર અને રાજનગરમાંથી ગ્લોબલ નગર તરફ ગાંધીનગર વિકાસ થઈ રહ્યું છે. ત્યારે આજના દિવસે ગાંધીનગરના સર્વ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર શ્રીમતી રીટાબેન પટેલ, ધારાસભ્ય મહોદયા. આ એ ગાંધીનગર છે જ્યાં વાઇબ્રન્ટ ગુજરાતનું પ્લેટફોર્મ બન્યું. આ એ ગાંધીનગર છે જ્યાં ગિફ્ટ સિટી આખા વિશ્વનું ધ્યાન આકર્ષે છે. આ એ ગાંધીનગર છે જ્યાં વિકાસ તો થયો પણ પ્રકૃતિને પણ સાચવવામાં આવી. અને આ એ ગાંધીનગર છે જે લિવેબલ પણ છે ને લવેબલ પણ છે. ખૂબ બધી તાળીઓ આજના સ્થાપક દિન માટે થઈ જાય. અને હવે માનનીય મુખ્યમંત્રી શ્રી, આપને વિનંતી કરું છું, આજના અવસરે અર્બન ડેવલપમેન્ટ વર્ષ 2025નું જે વિઝન રાજ્ય સરકારે કર્યું છે એનું એક ડોક્યુમેન્ટ્સને આપ વિમોચન આપના હસ્તે કરશો. ખૂબ બધી તાળીઓ. મંચાસીન મહાનુભાવો પણ એક બુકલેટ જે ડોક્યુમેન્ટ્સના સ્વરૂપે આપણે વિઝન માટે જઈ રહ્યા છે, વિકસિત ભારત 2047 અને ગુજરાત એટ 75 યર્સ ના વિઝનરી ડોક્યુમેન્ટ્સને ગાંધીનગર શહેર અગ્રેસર બનાવે તે માટે આવો ખૂબ બધી તાળીઓના ગડગડાટથી આજે એક પુસ્તિકાનું વિમોચન થયું છે, જેનું નામ છે અર્બન ડેવલપમેન્ટ વર્ષ 2025 વિઝન ડોક્યુમેન્ટ્સ. આવો તાળીઓના ગડગડાટથી આ ડોક્યુમેન્ટ્સને આપણે બધા સ્વીકારીએ છીએ. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંચાસીન મહાનુભાવો. રાજ્યની વણથંભી વિકાસ યાત્રાને વધુ વેગ આપવા કટિબદ્ધ છે આપણા મુખ્યમંત્રી, જેઓના દૂરંદેશી અભિગમ અને પ્રજા કલ્યાણના નિર્ણયો રાજ્યના વિકાસમાં એક નવી કીર્તિ સ્થાપિત કરી રહ્યા છે. ગુજરાતને વધુ આધુનિક, સગવડોયુક્ત અને વધુ વિકાસશીલ અને સમૃદ્ધ બનાવવા કૃત સંકલ્પ છે આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી. તો આવો, આજના સોનેરી અવસરે સવિનય વિનંતી કરીએ છીએ ને આમંત્રિત કરીએ છીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સરને. આજના અવસરે આપની પ્રસન્નતા વ્યક્ત કરશો. ખૂબ બધી તાળીઓનો ગડગડાટ થઈ જાય.
સેટ થઈ ગયું બરોબર? એટલે આમ દૂરથી સેટ થઈ જાય તો પેલી રોજ બૂમો ના પાડવી પડે કે અહીં બેસી જાય, અહીં બેસી જાય. નહીં તો અમારા વાળા થોડા હેરાન કરે પાછા, એક તો હાઈટ વધારે. વહેલો કાર્યક્રમ પડ્યો થોડો. હવે લોકોનું શિડ્યુલ થોડું બદલાઈ ગયું છે ને, રાત્રે મોડા સુધી જાગવું ને સવારે થોડું મોડા ઉઠવાનું. કોણાજી ગાંધીનગર સ્થાપના દિવસ તેમજ શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આયોજિત આજના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર મહાપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી નટવરજી ઠાકોર, શહેર પ્રમુખ શ્રી આશીષભાઈ દવે, પ્રભારી શ્રી નૌકાબેન પ્રજાપતિ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, દંડક શ્રી સેજલબેન પરમાર, ગાંધીનગરના કમિશનર શ્રી જે.એન. વાઘેલા, કલેક્ટર શ્રી મેહુલભાઈ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને સૌથી લોકપ્રિય નેતા એવા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ઓગસ્ટ મહિનાને ક્રાંતિ, કૃતજ્ઞતા અને કર્તવ્ય ભાવનો મહિનો કહ્યો છે. દેશના ઇતિહાસની નવી દિશા આપી છે તેવા અનેક દિવસો આ મહિનામાં ઉજવાય છે. આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ છે અને પાટનગરના ભાવિ વિકાસને નવી દિશા આપવાનો અવસર છે. ગાંધીનગરના સૌ નાગરિકને સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય મોદી સાહેબે આ સરકારી નગરીને અસરકારી નગરી બનાવવા ગાંધીનગરને બહુઆયામી વિકાસો કરાવ્યા છે. શહેરના વિકાસ માટેના પોટેન્શિયલ અને લોકોની માગને ધ્યાને લઈને વર્ષ 2010માં તેમણે ગાંધીનગરને મહાનગરપાલિકા જાહેર કરી. ત્યારબાદ ગાંધીનગરે વિકાસની રેસમાં પાછું વળીને જોયું નથી. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના પ્રયાસોથી ગાંધીનગરમાં દેશના પહેલા ફિનટેક સિટી ગિફ્ટ સિટીનો વિકાસ થયો અને ગ્લોબલ કંપનીઓ અને નોલેજ હબ બન્યું. NFSU, RRU, PDU, IIT, NID, NIFT જેવી રાષ્ટ્રીય સ્તરની યુનિવર્સિટીઓ તેમના વિઝનથી વિકાસ થયો છે. આજે અનેક IT કંપનીઓ ગાંધીનગરમાં કાર્યરત થઈ અને વેપાર, રોજગાર તથા અભ્યાસની ખૂબ મોટી ઇકોસિસ્ટમ ઊભી થઈ છે. ગાંધીનગરનો વિકાસ આપણે હવે આ તમામ વિકસતા પરિબળોને ધ્યાનમાં રાખીને કરતા થયા છે. વેલ પ્લાન ગ્રીન ક્લીન સિટી તરીકે વિકસી રહ્યું છે. ગાંધીનગરમાં તાજેતરમાં જ સ્વચ્છતા સંદર્ભે રાષ્ટ્રીય એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડના પાયામાં રહેલા મહાનગરપાલિકાના સ્વચ્છતા કર્મીઓનું આજે સન્માન થયું છે. બધાને જ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે શહેરીજનો અને કોર્પોરેશનની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના સ્થાપના દિવસે આપણે સૌ સ્વચ્છ શહેરની એ ઓળખ સતત જળવાઈ રહે તેનો આજે આપણે સંકલ્પ કરવાનો છે. એક વખત તો આવી ગયું સ્વચ્છતામાં, પણ પછી એને મેન્ટેન કરવું એ પણ એટલું જરૂરી છે ને, નહીતર પછી કે હવે તો આપણે પહેલો જ છીએ ને એમ. ગાંધીનગર શહેરમાં નવા ઉમેરાયેલા વિસ્તારોને પણ આપણે ગ્રીન સિટીની ઇમેજ જાળવીને વિકસાવવા છે અને શહેરી વિકાસ 2025 તે માટેનો ઉત્તમ અવસર છે. મોદી સાહેબે શહેરી વિકાસની આખી પરિભાષા બદલી નાખીને હોલિસ્ટિક સિટી ડેવલપમેન્ટ માટે 2005માં શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું હતું. આ ઉજવણી સમયે શહેરીકરણની ઝીણામાં ઝીણી સમસ્યાઓ પર તંત્રનું ધ્યાન ગયું. શહેરોના વિકાસમાં નળ, ગટર અને રસ્તાથી આગળ વધીને નાગરિકલક્ષી સુવિધા આપવાનો અભિગમ અપનાવ્યો. શહેરમાં પાયાની માળખાકીય સુવિધા જન જનને મળી રહે, પીપીપી મોડેલ પર સર્વાંગી શહેરી વિકાસ થાય અને શહેરો ઇન્વેસ્ટમેન્ટ માટેના વાઇબ્રન્ટ સેન્ટર બને તેવી તેમણે નેમ રાખી હતી. શહેરી વિકાસ વર્ષ 2005ની એ સફળતાથી રાજ્યના શહેરો પ્રાણવાન અને ઉર્જાવાન બન્યા છે અને અર્બન ડેવલપમેન્ટનો નવો નકશો કંડારાયો છે. 2 દાયકાની શહેરી વિકાસની સિદ્ધિ અને સફળતાના પગલે આપણે હવે વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટની નેમ સાથે શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરી રહ્યા છીએ. આ માટે શહેરી વિકાસના બજેટમાં ગયા વર્ષના બજેટ કરતાં 40%નો વધારો કરીને 30,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ તરીકે ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈએ ગાંધીનગર મહાનગરપાલિકાને 1490 કરોડના વિવિધ વિકાસ કામોની પણ ભેટ આપી છે. રાજ્યના સતત વધતા સર્વગ્રાહી વિકાસના પરિણામે અર્બનાઇઝેશન ઉત્તરોત્તર વધતું થયું છે. આપણે તાજેતરમાં જ નવી 9 મહાનગરપાલિકાઓની રચના કરીને હવે કુલ 17 મહાનગરપાલિકા બનાવી દીધી છે. આ મહાનગરપાલિકા તથા નગરપાલિકાઓ માટે શહેરી વિકાસ વર્ષ 2025 આગામી 5 વર્ષમાં પરિવર્તનશીલ શહેરી વિકાસ માટેની પહેલ બનવા જઈ રહ્યું છે. વડાપ્રધાનશ્રીએ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. આપણે પણ અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ તૈયાર કર્યો છે. શહેરી વિકાસ વર્ષમાં દરેક નગર, મહાનગર પણ પોતાના આગવા વિકાસ વિઝન સાથેના રોડમેપ બનાવીને આવનાર સમયમાં સ્માર્ટ અને સસ્ટેનેબલ સિટી ડેવલપમેન્ટ માટે આગળ આવી રહ્યા છે. આવા વિકાસ વિઝન અને તેના અમલ માટેનું ટાઈમ બાઉન્ડ પ્લાનિંગ થાય, વિકાસ વિઝનના અમલમાં શ્રેષ્ઠતાની સ્પર્ધાઓ થાય, એકબીજાની બેસ્ટ પ્રેક્ટિસ શેર કરીને નાગરિકોને ટેકનોલોજીયુક્ત ઉત્તમ સુવિધાઓ પૂરી પાડીને ગુજરાતના નગરોનું દેશના દિશાદર્શન કરનારું બને. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ. આ અમૃતકાળ દેશના વિકાસ માટેનો સુવર્ણકાળ અને આપણા સૌ માટે કર્તવ્યકાળ છે. આપણે સસ્ટેનેબલ શહેરી વિકાસ માટે સાથે પર્યાવરણની જાળવણી સાથેનો વિકાસ કરીએ. વડાપ્રધાનશ્રીએ કેચ the rain માટેનું આહ્વાન મોટા પાયે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવીને આપણે ઝીલી લેવાનું છે. ગ્રીન કવર વધારવા અર્બન ફોરેસ્ટ અને એક પેડ મા કે નામને વધુ વેગવાન બનાવવાનું છે. વધુને વધુ લોકોને સોલાર એનર્જી તરફ સોલાર રૂફટોપથી પ્રેરિત કરીને અને વીજ બિલ બચાવવું છે. વાહનોના ધુમાડાથી પ્રદૂષણ મુક્ત શહેરો બનાવવા ઈ મોબિલિટીનો વ્યાપક ઉપયોગ કરવો રહ્યો. આ બધા જ સંકલ્પો શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણીમાં સાકાર કરીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત સૌ સાથે મળીને બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ફરી એકવાર ગાંધીનગરના 61મા સ્થાપના દિવસે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ અને યશસ્વી મુખ્યપ્રધાન શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનું ઉર્જાવાન અને ઉષ્માભર્યા સંબોધન માટે ખૂબ બધી તાળીઓથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. સર્વસમાવેશક, સર્વાંગી અને સમાવેશક જે વિકાસ છે એ ગુજરાતની જનતાને મળ્યો છે. આવો આ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને અર્બન ડેવલપમેન્ટની પોલિસીને આપણે બધા આવકારીએ. કાર્યક્રમનું વિધિવત રીતે સમાપન કરીએ તે પહેલા આવો રાષ્ટ્રગાન આજના અવસરે પ્રસ્તુત થઈ રહ્યું છે. બધા સાવધાનની મુદ્રામાં ઊભા રહેવા માટે વિનંતી છે.
જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધુ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
ભારત માતા કી. ખૂબ ધન્યવાદ. શહેરી વિકાસ વર્ષ 2025ની ઉપલક્ષમાં અને ગાંધીનગરના સ્થાપના દિવસની ઉપલબ્ધિમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ. બધાએ પોતાની જગ્યા જાળવી રાખવાની છે. કાર્યક્રમ પૂર્ણ થાય, માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચેથી વિદાય.